અમારી ભૂલોને માફ કરતા રહેજો, જિંદગીમાં દોસ્તોની કમી પૂરી કરતા રહેજો. કદાચ હું ના ચાલી શકું તમારી સાથે તો તમે ડગલે ને પગલે સાથ આપતા રહેજો. જિંદગી એક સાગર છે, દોસ્ત એની લહેર છે અને દિલ એનો કિનારો છે. જરૂરી એ નથી કે સાગરમાં કેટલી લહેરો આવે છે, જરૂરી એ છે કે કઈ લહેર કિનારાને સ્પર્શી જાય છે. દુનિયાભરની લાખ ડિગ્રીઓ હોય પણ મા બાપની આંખમાં છલકાતા આંસુને વાંચતા ન આવડે તો સાહેબ, આપણે અભણ જ છીએ. હસતું મન અને હસતું હૃદય એ જ આપણી સાચી સંપત્તિ છે, કારણ કે એના પર ઇન્કમ ટેક્સવાળાની રેડ ક્યારેય નથી પડતી. એટલે હસતા રહો અને ખુશ રહો. પામવું અને ખોવું એ જીવનની રીત છે, એમાં પણ ખુશ રહેવું એ અનોખી ચીજ છે. ખૂબ કઠિન હોય છે એવું જીવન, પણ જો જીવી ગયા તો તમારી જીત નિશ્ચિત છે. એક સારી શરૂઆત વીંધી નાખે છે અનેક અપવાદ અને એક સાચી યાદ ભાંગી નાખે છે મનના બધા વિખવાદ. જેમ કાલનું દૂધ આજે દહીં બને છે, તેમ ભૂતકાળના કર્મો આજે નસીબ બનીને પ્રગટ થાય છે. મૃત્યુ પછી આપેલા વખાણ અને દિલના દુઃખ પછી માંગેલી માફી, આ બંનેનું કોઈ જ મહત્ત્વ નથી. કિંમતી તો ઘણું બધું હોય છે જીવનમાં, પણ દરેક વસ્તુ કિંમત ફક્ત સમય જ સમજાવી શકે છે. કોઈ ભલે ગમે તેટલું કહે, તમારી જાતને શાંત રાખો, કારણ કે સૂર્ય ગમે તેટલો મજબૂત હોય તે સમુદ્રને સૂકવી શકતો નથી. વિચારેલું કદી થતું નથી, ગમતું હોય તે મળતું નથી, મરે છે તે ગમતું નથી અને ગમતું મરે એ ટકતું નથી. બસ, એનું નામ જ જિંદગી. સૂર્ય ઉગતાની સાથે જ અંધકાર મટી જાય છે, તેમ મનની ખુશીથી બધા જ દુઃખ દૂર થઈ જાય છે. વાવીને ભૂલી જવાથી તો છોડ પણ સુકાઈ જાય છે સાહેબ. સંબંધો સાચવવા હોય તો એકબીજાને યાદ કરવા પણ જરૂરી છે. સમસ્યાઓ એટલી શક્તિશાળી કદી નથી હોતી, કારણ કે કાળી રાત ગમે તેટલી લાંબી હોય પણ સવાર થતાં જ અંધકાર આપોઆપ દૂર થઈ જાય છે. માટીની ભીનાશ જેમ વૃક્ષને પકડી રાખે છે, તેમ શબ્દોની મીઠાશ મનુષ્યના સંબંધને સાચવી રાખે છે. બધાની સેવા કરો, પણ કોઈની પાસેથી કંઈ અપેક્ષા ન રાખો, કારણ કે સેવાની સાચી કિંમત ભગવાન જ આપી શકે છે, માણસો નહીં. બધું ઉછીનું હોય તો ચાલે, પણ અનુભવ તો પોતાનો જ હોવો જોઈએ.
વાત કરવાથી જો વાત બની જતી હોય તો વાત કરી લેવી જ જોઈએ. ચૂપ રહેવાથી સંબંધો બગડી જતા હોય છે. સપના એટલે પગથિયા વિનાની સીડી અને સંકલ્પ એટલે નિશ્ચિત કરેલા પગથિયાં. જેનામાં ખોટ ખાવાની તાકાત હોય ને સાહેબ, એ જ નફો કરી શકે, પછી એ ધંધો હોય કે સંબંધ. જીવન તમને હંમેશા બીજાનો મોકો જરૂર આપે છે, જેને આપણે આવતીકાલની સવાર તરીકે ઓળખીએ છીએ. વ્યક્તિએ છેલ્લા શ્વાસ સુધી પ્રયત્ન કરવો જોઈએ. કાં તો લક્ષ્ય પ્રાપ્ત થશે અથવા અનુભવ, બંને પણ સારા જ છે. પૈસા ન હોય ત્યારે ખર્ચામાં અને જ્ઞાન ન હોય ત્યારે ચર્ચામાં મર્યાદા રાખવી જરૂરી છે. ક્યારેક શાંતિથી બેસવાનું પણ રાખો સાહેબ, જિંદગી જીવવાની છે, જીતવાની નથી. ઈચ્છાઓને શાંત કરવાથી નહીં, પણ તેને મર્યાદિત કરવાથી શાંતિ મળે છે. જીવન એ વર્તમાન ક્ષણમાં જીવવા માટે છે. ભૂતકાળને જવા દો અને ભવિષ્યની ચિંતા ઓછી કરો. ધારેલું ના મળે, મરેલું ના ગમે અને ગમેલું ન ટકે, એનું જ નામ જીવન. જે સંબંધોમાં ઝેર ઓગળી ગયું હોય એ સંબંધોમાં અમૃત ભરે તો પણ તે મધુર બની શકતા નથી. નમક જેવા બનવું. કોઈ વધારે ઉપયોગ પણ નહીં કરે અને તમારા વિના ચાલશે પણ નહીં. ગમ્યું? ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો.